જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો અને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં અને નવા વિડીયોની અંદર. તો અત્યારે જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે તો ઘરનું કામ પણ થોડું ઘણું થઈ ગયું છે અને થોડું બાકી છે, કેમ કે ફળિયું અને વાસીદું ને એવું બે ત્રણ કામ બાકી છે અને બીજું તો થઈ ગયું છે. જો આપણે સંજારીને પોતાને એવું કરી વાળ્યું છે, વાસણને અને વાસણ ધોઈ નાખ્યા છે. અને હવે આપણે આજે જવાનું છે ધાબા ઉપર, કેમ કે બે ત્રણ દિવસ પહેલાં જે મરચાં ઉતારેલા હતા એને મમ્મીએ સરખા કરી વાળ્યા છે. તો હાલો જોવા જઈએ. હજી હું જોવા નથી ગઈ કેવી રીતના સરખા કર્યા છે બધું હવે દેખાડું. તો હાલો જોવા જઈએ. આ છે અમારી સીડી. હવે જવાનું છે આપણે ધાબા ઉપર. હાલો, આમ જો આખા ધાબા ઉપર નકરા મરચાં જ છે. જો જે આપણે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જે મરચાં ઉતાર્યા હતા ત્યાં જો મમ્મીએ ધાબા ઉપર પોળા કરી દીધા છે. આખા ધાબા ઉપર છે. જો ઘણા બધા મરચાં છે અને આખા ધાબા ઉપર નકરા મરચાં જ છે, બીજું કંઈ છે જ નહીં. જો તો ધાબા ઉપર આપણે જો નકરા મરચાંને એવું બધું પોળા આમ કરી દીધું છે, એટલે કે સરખી રીતે સુકાઈ જાય. એટલે હું પણ કેદુની આવી નથી અને અત્યારે ઠેઠ આવી છું. તો જો આ મમ્મીએ એકલા હરખા કર્યા છે. તો આજે હમણાં મેં મરચાં ઉતાર્યા એ છે. જો તો હાલો હવે જઈએ નીચે, આપણે થોડું કામ બાકી છે એ કરી વાળી અને હવે મરચાં સુકાય ત્યારે ઠેઠ હવે આપણે તો આવવાનું થશે, ત્યાં સુધી નથી, એમ કે થોડું દવણું કરવાનું હોય ને એટલા માટે. અને હવે તો આપણે કંઈ કામ નથી, હાલો જઈએ નીચે. તો અત્યારે આપણે ઘરનું કામ થઈ ગયું છે બધું પૂરું અને અત્યારે પાણી આવ્યું હતું તો આપણે એ પણ ભરી વાળ્યું છે બધું. ટાંકો અને જે કુંડીને ગોળાને એવું ભરવાનું હતું એ ભરી વાળ્યું છે. અને હવે આપણે બેહવાનું છે ઘડીક દુકાને, કેમ કે ભાઈ ગયો છે બાબરા એટલે ઘડીક દુકાને બેહવાનું છે. અને મારા મમ્મીને એ બધા ગયા છે વાડીએ, લસણને એવું થોડુંક વાવવાનું હતું એટલે એ ગયા છે વાડીએ. એક ભાઈ ગયો છે કામે અને એક બાબરા ગયો ને હું અત્યારે ઘરે છું તો મારે બેહવાનું છે દુકાને. તો હાલો આપણે હવે ઘડીક દુકાને બેસીએ, પછી આપણે ઘરે આવશું. તો અત્યારે જો આપણે દુકાને બેઠા બેઠા જ જે બપોરે શાક બનાવવાનું છે તે ફોલી છે. અત્યારે તુરનું તુર ફોલું છું, કેમ કે બપોરે તુરનું શાક બનાવવાનું છે એટલે માટે જો થોડીક ફોલી છે ને હજી આટલી બધી ફોલવાની છે.
તો હાલો આપણે ફોલી વાળીને બપોરનું શાક બનાવી વાળી. તો અત્યારે જો આપણે દુકાને બેઠા બેઠા જ બધું શાકભાજીને બકાલું બધું સુધારી વાળ્યું છે. જો તુર ને રીંગણા ને ટમેટો ને હજુ કોથમીર સુધારવાની બાકી છે. તો જો બધું બકાલું સુધારી વાળ્યું છે ને હવે આપણે બનાવી આવી શાક. હાલો બનાવી આવી. તો અત્યારે જો આપણે બધાએ જમી લીધું છે અને જમીનને ઘડીક રહીને મમ્મી અત્યારે પાછા વાડીએ પણ વૈયા ગયા છે ને આપણે રહ્યા હજુ છીએ ઘરે. અને હમણાં મારા મમ્મીના ફોનમાં મારા માસીનો ફોન આવ્યો હતો કે આપણે જવાનું છે મામાના ઘરે, એટલે કે મારા મામાના ઘરે જવાનું છે. તો અચાનક આપણે મામાના ઘરે જવાનું થયું છે, એમાં હું પણ સાથે જવાની છું. તો શું લેવા જવાનું છે તો કાંઈ ખબર નહીં, હમણાં ખબર પડે કે શું લેવા જવાનું છે. હાલે આપણને એટલી ખબર છે કે આપણે જવાનું છે મામાના ઘરે. તો હાલો થોડું કામ છે એ કરી વાળી, પછી આપણે મસ્ત મજાના નાહી લેવીને પછી જઈ માસીના ઘરે. ત્યાંથી આપણે જવાનું છે બધાને મામાના ઘરે. તો હમણાં કહું કે શું લેવા જવાનું છે એ તો તમે કન્ટિન્યુ અમારા આજના બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો બપોરે આપણે જમીને જે થોડુંક કામ બાકી હતું તે કરી વાળ્યું છે અત્યારે. અને આમ મારા મામાના ઘરે અચાનક શું લેવા જવાનું થયું તો એ હવે કહી દઉં તમને. ચાલો, તો મારા મામાના ઘરે એટલા માટે જવાનું છે કે મારા મમ્મીના ફઈ છે તો થોડાક બીમાર છે, તો એમને ખબર પૂછવા જવાનું છે. આમેય તે અમારે કાલ રવિવાર છે તો અમારે પણ સાથે જવાનું છે, કેમ કે હું ઘણા ટાઈમથી મામાના ઘરે નથી ગઈ, એટલે આમ આટોનો આટો મરાઈ જાય અને મમ્મીના ફઈને ખબર પૂછવાની છે એટલે ખબર પણ પૂછાઈ જાય. તો આપણે કંઈક ભણવા નથી જવાનું, રવિવારના દી રજા હોય એટલે જવાનું છે સાથે સાથે. તો આપણે ના જઈને મળીએ. તમે આજના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે મળીએ મામાના ઘરે જઈને.
મારું બેટું લેવલ કરે. આપણે તમને મૂકવા ત્યાંથી આવું કાંઈ
તો અત્યારે જો મારા માસીના ઘરે પૂગી ગયા છે અને આપણે આવતા હોય તો જ મેળ ઉપર ચડી ગયા છે. જો આ છે મારા માસીને વાડી ને આપણે આવી ગયા છે ધાબા ઉપર. કેમેરા ને બેમેરા ને બધું છે, બધું બતાય છે. અને આ બાજુ ઢોર ને એવું છે. જો આમ આગળ બધું એમ રહીને એવું છે અને આ બાજુ બધા ઝાડવાના બગીચો ને એવું છે. ચાલો આપણે નીચે જઈને હવે જવાનું છે આપણે મામાના ઘરે. ત્યાંથી મારા માસા મૂકવા આવે છે. હાલો
પછી થોડા કારા ઠામડા ઉટકા, પછી તરત મોટર ચાલુ કરી દીધી. ચાર કેરા બાજરાના ને લસણનો ને ઓનો ને પાવાનો, તો એ તો વાં કરવાના હાથ પાડ્યો ને વળી એ બે એને પાઈ દીધા. અને સીધી ઈશાન નવરાઈ હું નાઈ ઢોરને નીણ નાખી, પાછા ફેરવા, પાછા પછી બધા નીણું નાખ્યું.
બહુ થઈ ઘડી થઈ.
સવારમાં ન્યા ઘડીક વારમાં.
ઘડીક વારમાં બપોર સડી. કાકાને ન લેતી તો લોસા.
તો અત્યારે પહોંચી ગયા છે મારા મામાના ઘરે ને જમી લીધું છે અને બધા ગયા છે મારા મમ્મીના ફઈની ખબર કાઢવા. એ તો કીધું જ હતું કે જવાના છે, તો એ બધા ગયા છે ના. તો આપણે છીએ અત્યારે મામાના ઘરે અને અત્યારે બ્લોગ બ્લોગ મોટો થઈ જાય છે એટલે આપણે અહીંયા બ્લોગને એન્ડ આપીએ છીએ. જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી બધાને.